ડભોઈના બજારમાં રક્ષાબંધન પર્વને લઈ રાખડીઓની ખરીદી માટે બહેનોનો જમાવડો ડભોઈ શ્રાવણ માસ એટલે ધાર્મિક અને સામાજિક તહેવારોનો પવિત્ર માસ જેમાં જન્માષ્ટમી અને ભાઈ બહેનના પવિત્ર સામાજિક રક્ષાબંધનના તહેવારોનું પણ મહત્વ રહેલું છે રક્ષાબંધનને હવે જ્યારે ગણતરીના દિવસો બાકી છે ત્યારે ડભોઈ પંથકના બજારોમાં ભાઈ બહેનના અતુટ પ્રેમના બંધનને સૂતરના તાંતડે બાંધતી રંગબેરંગી અને કલાત્મક રક્ષાઓની દુકાનો મંડાઈ ચૂકી છે જ્યાં સાત સમુદ્ર પાર રહેતા હોય કે કિલોમીટર દૂર રહેતા હોય ભાઈઓને પોષના માધ્યમથી સમયસર રક્ષા પહોંચે એ હેતુથી વાલાસોઈ બહેનો રક્ષા ખરીદતી નજરે પડે છે ભાઈ બહેનના પવિત્ર અને અતૂટ પ્રેમ બંધનનું પર્વ એટલે રક્ષાબંધન હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસમાં જ આવનારા ભાઈ બહેનના અતૂટ પ્રેમ બંધનના પર્વ રક્ષાબંધનને હવે ગણતરીના દિવસ બાકી રહ્યા છે ત્યારે ડભોઈનગરના બજારોમાં ઠેર ઠેર ભાઈઓની રંગબેરંગી અને કલાત્મક રક્ષાઓની દુકાનો અત્યારથી જ મંડાઈ ચૂકી છે ચાલુ સાલે કલાત્મક રક્ષાઓમાં નાના ભૂલકાઓ માટે વિવિધ પ્રકારના આકર્ષક રંગબેરંગી પ્લાસ્ટિક રબર વેલવેટના બનાવેલા કાર્ટૂન તો વળી વિવિધ પ્રકારના આવતા નાનકડા રમડા રમકડાની રક્ષાઓ મૂકવામાં આવી છે તો સીધી સાધી ઉન્મા અને સુરતના તાતડાથી વર્ષોથી ચાલી આવતી રક્ષાઓ અને તેમાં ક્યાંક તુલસી રુદ્રાક્ષ અને સુખડના બનાવેલા મણકાઓની રક્ષાઓ પણ ચાલુ સાલે બજારોમાં મૂકવામાં આવી છે

સારી એવી આવે એવી અમને આશા છે આ વખતે અવનવી વેરાયટીઓમાં રાખડીઓ આવેલી છે બાળકો માટે લાઇટવાળી રાખડી ફેન્સી રાખડી બાર મોટું પતલું છોટા બીન ડોરેમોન એવી અવનવી વેરાયટીમાં આવેલ છે અને બહેનો માટે ભાભી રાખડી કપલ રાખડી ને અવનવી વેરાયટીઓ આવેલ છે ને આ વખતે ડાયમંડમાં રાખડીઓ સુરતની અને રાજસ્થાનની રાખડીઓએ પણ પ્રવેશ કરેલ છે તો મોટી સંખ્યામાં ગ્રાહકો ખરીદી કરી શકે તેવી અમને આશા છે અને આ સાલ ભાવમાં કોઈ વધારો થયેલ નથી અને ગઈ સાલ જે પ્રમાણે ભાવ હતો તે જ પ્રમાણે આ સાલ પણ ભાવ છે ને આ વખતે ગરાહી સારી રહેશે એવી અમને આશા છે કારણ કે વરસાદ પણ સારો એવો પડ્યો છે અને અહીં ડાંગરની રોપણી પણ સારી એવી થઈ છે એટલે મજૂરી બી આ વખતે ગામડાના લોકોને સારી એવી મળી છે અને ડભોઈમાં ડભોઈ એ વેપારી મથક હોવાથી મુખ્ય મથક હોવાથી તાલુકાનું કે ત્યાં આજુબાજુના ગામડાવાળા મોટી સંખ્યામાં ખરીદી કરવા આવે છે અને ડભોઈમાં પણ ભાવ વ્યાજબી લેવામાં આવે છે વેપારીઓ પણ સારી એવી આશા રાખીને દેખાય છે કે બે દિવસ નીકળે તો માલ એમનો કટિંગ થાય અને અહીં ગ્રાહકોને સંતોષ છે કે ભાઈ અહીં કોઈ પણ જાતના વેપારીઓ છેતરતા નથી ને વ્યાજબી ભાવથી રાખડીઓ આપેલ છે આપે છે અને બહેનો બી સારી એવી સંખ્યામાં ખરીદી કરે છે